અરવલ્લી જિલ્લા બાર એસોસિએશનની વર્ષ 2026 માટેની કારોબારી સમિતિની બિનહરીફ વરણી કરવામાં આવી છે. આ વરણીમાં વરિષ્ઠ વકીલ હીરાભાઈ પટેલની પ્રમુખ તરીકે બિનહરીફ પસંદગી થઈ છે. પ્રમુખ સહિત તમામ હોદ્દેદારોની પણ સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કોર્ટ પરિસરમાં એક સત્કાર સમારંભનું આયોજન કર્યું હતું, જેમાં નવનિર્વાચિત પ્રમુખ અને સભ્યોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને આ ઉપરાંત જિલ્લાના વિવિધ તાલુકા બાર એસોસિએશનના પ્રમુખો અને હોદ્દેદારોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌએ કાયદાકીય વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે સહકાર અને એકતા સાથે કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.